વિરમ, ખરેખર આજ તો હું એટલો બધો ખુશ છું ને, તે ખરા જબ્બો મારો અસલ દો છે હો.
કાયમ તમે તો ખુશ જ હો છો કે એક દાડો ક્યાં ખીચડી હારી બનાવી છે. કોમ તો બધું મેઠું મેઠું બોલીને મારા પાસે જ કરાવવાનું કે.
આમાં મેલકમ કાયમનું દુઃખ સાહેબ સા.
સાહેબ સાથે કદી કોઈ દાડો વિચાર્યું કે આનું દુઃખ છે રીતના કાઢું?
આ તારી માં કડવી જાય ને તારનું હું દુઃખ ભોગવું છે મને ખબર છે.
એ માર માથી તાર સુધી મારે સુખ હતું, એ જઈને એટલે મારે દુઃખ આવ્યું.
કેતો તો લાવો હજી બીજી.
ના ના, તમારું ગોઠવો, મારી વાત ના કરતા. મારું કોઈ દાડો વિચાર્યું કે આવો તો શોખ હગું કરાવું?
આમાં આખી રાત તો વિચારું છું, કોઈ મારું નહીં વિચારતો.
મારો છોકરો પહેણી જાય તો આપણે વંશવેલો આગળ વધારીએ જાય.
અલે મને એ હરખ તો સા
ઝાલાબાના પાછળ મેડું વાગી જવાનું છે પછી મારા શેડી તો મને એવું લાગે છે
ક્યાંય મેડું નહીં વાગે, ચિંતા કરે ને.
કાયમ માટે તાળાઓ ખાઈ જવાનો છે.
આ ગામના ઓટલા ઇન્ને બેહવા નહીં આવતો.
સર તમારે છે કોઈ બીજું ઓટલા તોડે એવું? લાજો બે એવા છે, એ બે છે.
જોક હું જોવો છે.
એ હું બોલ્યા? હું બોલ્યા?
તમને નહીં કહેતા,
હા, એ બોલ્યા આગળ બે રેજો. જો તો કોઈને આડોવડું બોલ્યા છો તાણે ખબર છે.
હે આડોરું કને બોલ્યા, કને બોલ્યા?
તાણે તું તારી બોલતા શરમ આવે છે કે નહીં? કોકને મોન આલવું કે ના આલવું ખબર નહીં પડતી.
પણ ના તો કીધું કે તમને નહીં બોલ્યા.
તે દાળ બસ મારું ખાવાનું હતું, એ દાળ ધરાઈને અડધી ખાઈ ગયા છે. હોટલમાં ખાવાનું હતું એટલે તો પોળા પગ કરીને
એટલે આમાં ખવડાય ને હું મોઢા મારવાનું.
ખવડાવીને પછી તાને
બુઢા નહીં મારતો તાણે અમુક મોન નહીં હાલતા. ભા ના કેવું પડે
એટલે હને શરમ, હને શરમ, તારી ઉંમર નો છું હું એને બાકુ તને.
તાણે ભા. અલ્યા ભાઈ કેવાના ભા નાખ્યો તો.
ઓહો, છાના ભાઈ થઈ ગયો. મારા ભાઈને ભાઈને કહેતો ને
અલ્યા
સાચી વાત છે બાપા.
વિરમ.
મારા તારું ભાઈ નહીં થવું,
હના ભાઈ થવ તે.
અને એ અમારી ભૂલ હતી.
પણ મોટા હોય તો ભાઈ કેવા પડે.
હા
ના ના, એ પેલું ખવડાવી ને એ અમારી ભૂલ હતી જે અમે ખાવા અંગાતી આયા. આ છેડી કદી નહીં આવીએ.
અલ્યા મારી ભૂલ હતી તે તમને હું અંગાત લઈ ગયો.
લાકડા નેચોડવાનો સંબંધ નહીં તમારે ને મારે.
લેડો ઓય રહું નહીં.
જોયું ને, આ લોકોના રોટલા ખાઈને મોઢું નહીં મારતા, મોઢા નહીં મારતા.
તાને ગણે તમે ડાયા થઈ જાઓ છો બહુ.
હું છે ઘેર બેસી રહું. તને પેલી હોપડી દી પીડી પીડી અડધાર અડધાર કાઢી રહેશે ને,
એ મી તમારે ના ખવડાવી પડે તો આપણે શું લોકોના અંગાત જવાનું આવે છે?
બીજું કોઈ નહીં. આ બેહી રહી છે ને એમાં રીસે ભરે છે ગોમવાળા.
ના ના, હાલી જતા શીખ તાણે હાલી ચલાવતા શીખ.
આ શંકરીઓ તો ખરા ને ઓછા લાકડે બરે એવો નહીં.
ઓમ શું જોઈ છે તે?
જતો છે કોકને લોકાઈ પાછો તૈયાર થઈ નીકળ્યો તરત ધબ્બો વેરીને.
સાચી વાત છે.
લોકાઈ સિવાય બીજો શું જાય સારે?
ના, આને તો શું કરવાનું? લોકોને લાકડો લમણો જ કરવો છે કે?
અને લોકાઈને રખે બીઓ ચાટવી છે.
હો, મેઠું મેઠું બોલી બોલી.
તાણે આપણે એ તો નહીં કરતા કે
ના, આપણે ગમે તે પણ આપણી મજૂરીનું ખાઈએ છીએ.
આપણું ખાવું ને આપણા ઘેર રહેવું.
તાણે
તાણે અને ગામના ઓટલા તોડી, એ કોઈના ઘરના ઓટલા નહીં તોડતા.
સાચી વાત છે.
તાણે પછી અને બીવાવા તો નહીં, આ તો બીવરાઈ જાય પાછા.
અને અબ્બા દે માર ભાઈડી. ઓહો, દબાતા તો નહીં જ રહેવાનું કદી.
અને મેઠો તો એ રે છે.
ઓહો,
હું બોલકો છે એટલે નહીં ગમતું.
ના જ ગમે કે
આ તો બોલે ને બોલી નાખે શંકરીઓ તો પાછું.
આપણે બોલીએ ના ને બાપા, તો આ તો સાથી પર બેસી જાય ગાટા હતો.
હવે બેહવા જતો છું હું.
ના, તમે તમારા શંકા કરે જ રાખવાના.
તાણે
તાને ઓમ નહીં ગોઠીએ વાર્યા.
બીજું કોઈ નહીં, આ તો ઝાલાબાનું નામ પૂછવા માંગે છે.
ભૂખવા દેતા શું કે મુખી હતા?
અરે પેલો આપણો કાર્યો
એ તો એનો પાળેલો છે મોત કે.
પૂંછડી હલાવતો હલાવતો પોકી દે પાછો એના ઘેર.
હવ
પછાલાલ તમે જજો, પેલું ટેબલ સાફ કરી નાખો તમે તાર ચિંતા કર્યા વગર.
કશો વાંધો નહીં, હાલત સાફ કરી દઉં.
એની દોર રાખો, પેલે ઘરાક આવે એની હોર રાખવાની. કમ્પ્લીટ સાફ કરી દેજો પાછા.
અરે ના કેવું પડે નટુ કાકા.
ઓ પાછા હું થોડી ડુંગળી કાપી દઉં હો,
હા હા, કાપી દે થોડી ડુંગળી. હા, આ નટુ કાકા નોકરી રાખ્યો છે ને તે સારું છે. આપડે ખાવાનું ઈવન ઘેર ન હોય, નોકરી હોય કરવાની.
વ્યવસ્થિત સાફ કરજો પાછા ટેબલ.
નટુ કાકા તમે ચિંતા કરશો ને, તમે તમારું કામ કરો, હું કમ્પ્લેટ સાફ કરી દઉં.
હા પછાલાલ ઘરાક આવે ને તો એનો કપડો ના બગડે, બીજું કોઈ નહીં. આપડે હા બહાર જતા હોય નકો પડે.
ના બગડે ના.
અમે ધંધો જમ્યો છે પછાલાલ.
નટુ કાકા
જોયું આજની ગરાકી જોઈ ખાલી ચાલુ કરતા વેશ.
હજુ તો ધંધો બરોબર નો જમશે ને તાણે મજા જ આવશે.
તમાર તો ખાલી હોય ગરાક ની હોર રાખવાની. ગરાક બૂમ ના પાડવું જોવા. બૂમ પાડા પેલા કહી દેવાનું કે આટલી પાપડી, આટલી જલેબી, આટલું ખમણ ફટાફટ આપવા દે. હું પાતળો જે કહેવાય ફટાફટ આપવા દે.
તમે તમારે ખાલી ડિશમાં કમ્પ્લીટ કરવાનું કે આટલું લેવાનું છે એમ ભાઈ.
કશો વાંધો નહીં, તમે તાર બોલે રહેવાનું ઈરર, પણ ટેબલ ની બહુ હોર રાખવાની.
કારણ ઓર્ડર તો ના ના ઓર્ડર તો હું લાવ્યો કમ્પ્લીટ.
બાપરા તો પૂછા થયા છે, મારે મોરું થઈ ગયું સાસ તો. બસ ભાઈ
પછાલાલ
હા,
લેજો,
લઈ લો, ટિફિન આવી ગયું.
તમારા કાકો બે ખાઈ લો તમે.
શેમ મોડું કર્યું?
અરે હું કરે તો લુગરો બુગરો ધોવા રહી એટલે
કશો વાંધો નહીં, શું મોડું થઈ ગયું છે નટુ કાકા?
મારા તો ચિંતા નહીં, પણ આ પછાલાલ હાલ નવી નવા છે, નહીં પૂછ્યા હોય તો કઈ ના હકું પાછા.
નટુ કાકા એક દાડો મોડું થાય વાંધો ના આવે.
પેલા ખાઈ લો. ભાઈ હું હું ને એ પેલા બધા વાહન કરી કાઢું હો.
હા, ના પછી ખાઈએ આપણે બે જણા.
પછાલાલ તમારે ખાવું છે હાલ કે પછી? તું પેલી ડીશો પડી છે ને થોડી એટલી ઘટી જજે, આવી જજે હેડ હવળા ફેર, પછી બીજી તો કહી દે હું.
તો કહી કાઢું છું હું.
પછાલાલ જોયું ટિફિન આવી ગયું ને?
હા, અમે ખાઈએ પછી શાંતિથી,
ચિંતા નહીં, તમે તાર આપણા હાલ ખરા ને હમણાં થોડા દાડા ગરાગીની બહુ હોર રાખવાની છે. જેમ કે નવી નવા ધંધો ચાલુ કર્યો છે ને એટલે પછી જોમ્યા છેડી ચિંતા નહીં પછાલાલ.
કશો વાંધો નહીં. અને શકી કાચી જોતો નહીં બોલવાનું, મોડું થાય એક દાડો તો વાંધો ના આવે અડધો કલાક.
ના ના મારા ચિંતા નહીં ખાવાની પછાલાલ, પણ તમે નવી નવા છો એટલે કીધું ભૂસ્યા ચા હોય તો એટલે
ઈવોને પંપ પાલે તાણા આવે કા?
કશો તો નહીં.
કોક ગામમાં નટુભાઈ ને ખમણ, જલેબી, પાત્રો ને આ બધું ચાલુ કર્યું છે. હું કીધું રોડ ઉપર જતા હું ખાતા હું, આજે અમે ઘેર કોઈ નહીં, બધો લોકાચાર જોશે તે હજી તો 3 વાગે આવશે ને રોચી છે ને. એના જગ્યાએ હું કીધું હું ખાઈ લઉં અને પછી આરામ કરું. એ તો હગે વાલે જોશે તે ખાઈને આવશે અમે મોડા.
ઓહો શંકરદા
ઓહો
શંકર ધાવો હું થાય કે મજા.
હા નટુભાઈ, મેં સમાચાર હોભળ્યા કે તમે કોઈક નવું ચાલુ કર્યું છે. મેં કીધું જતો આવું, નોટો મારતા આવું.
અરે નરવો બેહી રહ્યો તો કીધું ખમણ નો પાતળો ને જલેબી ને પાપડી ને બધું કરવા દે ને ગોટા ને બધું હેડો કે નાસ્તો
ગોટાય પાડો છો
બધું બધું.
બધું ચાલુ.
તે મુએ તાણે હું ભૂસો થયો અને સમાચાર હોભળ્યા છોકરો વાતો કરતો હતો કે નટુભાઈ જોરદાર ખમણ લાવું છું પાછા. કે
અરે ખમણ તમે આ તો ખો, કાલ તમારા હાથે આવશો હોય ખાવા. પૈસા લાવજો.
હોભળ્યું તું કે લોદરાનું ફેમસ ખમણ હોય છે, જલેબી હોય છે, પાત્રો હોય છે ને પાપડી ને તો બધું હોય જ છે, ગોટાન બધું.
બાબા અરે બધી આઈટમ રાખીએ છીએ શંકરદા, શું કરીએ કયો?
છે રીતનું છે તે આમ?
હા શેમ શી રીતનું?
હા, અમે ખમણ લઈએ એટલે એકલું ખમણ જ ખાવાનું
હા ખમણ, કઢી, મરચો, ડુંગળી બધું આવશે.
છે રીતનું છે નટુભાઈ આમાં? એટલે
શંકરદા ઓમાં ખરા ને ખમણના પૈસા, કઢી, મરચો, ડુંગળી બધું ફ્રી. તમે તાર ખો, ચિંતા કર્યા વગર.
ઓહો સારું કહેવાય. લ્યો, જબરી સ્કીમ લાયા છો તમે.
પૈસા લેજો, લેતા તો
મય મરચો મેલ્યો
ઓહો બધું બધું.
મેલા મેલા ના કેવું પડે.
અને ડુંગળી,
તમે બેહો ટેબલ ઉપર બેહો.
બેહો, બધું આવી જશે, બેહો ટેબલ ઉપર.
હા
લ્યો શંકરદા, એ આ વાટકી, આ કળી,
આવજો પૈસાલાલ.
બધું રેડી જ રાખો છો ને તમે તો.
અરે બધું કમ્પ્લીટ જ હોય.
હા, હું વાત છે, કોઈ સુગંધ આવે છે ખમણની તો.
બરાબર છે ને? અને ધંધો બરાબર છે?
ધંધો તો જબરું ખોડી લાયા છો તમે નટુભાઈ. જો તમે લુગડો વેચો ને તો જ્યારજો ફાટે ના તારજો સુધી કોઈ લેવા ના આવે. પછી બીજી વસ્તુ વેચો ને તો તૂટે ના તારજો કોઈ લેવા ના, પણ ભૂખ દરરોજ લાગે બધાને, ખબર પડી?
વાત સાચી. ખાવા પેલા આવું ફટોફટ.
હમણાં હાલ હું નાસ્તો કરીને જાઉં છું ને ઘણી વાર શેરી ભૂખ લાગે પાછું ખાવા આવવું પડે કે નહીં?
એ વાત સાચી. લ્યો ડુંગળી ને
અને હું તો કહું છું લાવ જલેબીના બે ટુકડા હોય તો.
પૈસાલાલ જલેબી લાવજો.
જલેબી લાવું.
હાલે હળો, ખમણ ચાલુ કરો.
આ એકલું શીખવું હંગાથી થોડું ગળ્યું હોય તો મજા આવે એમ.
કશો વાંધો નહીં, તમે તાર ચિંતા કરશો નહીં.
સેવ હોય તો લાવજો થોડી.
હાલ આઈએ હળો.
હા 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 હા, કોઈ ખમણ બનાવ્યું છે ખમણ.
પૈસાલાલ આવજો. ખાલી જલેબી ખો, જલેબી પીળી પીળી.
લ્યો
ઓહો, કલરે જબરો, આ તો જોધપુરની જલેબી છે.
અરે તમે ખો, ખાલી ખુશ થઈ રહો.
વાહ,
આ ચાલુ કર્યું છે ને કોઈ જગ્યા જ નહીં રહેતી શંકરદા. બોલો, ઓર્ડર ઉપર ઓર્ડર, ઓર્ડર ઉપર ઓર્ડર.
મારે પેલો છોકરો પેક કરી લઈ ગયો તો ને કાલ લાવ્યો તો
ઓવા ઓયથી લઈ ગયો તો.
ટેસ્ટ માર્યો મી એ.
આ તમાર રમલાલ કીધું તો કીધું લઈ જાવ તું તાર શંકરદા ખોય.
આ તો જીભ.
પછાલાલ આલજો સેવ આલો.
શંકરદા, સેવ નાખી.
હા,
પછાલાલ જે જોવાય આલજો પાછા.
કશો વાંધો નહીં.
અને ખાજો પાછા, શરમ મોનારો.
મારા હની શરમ,
ઓ પાછો ડોશી ઘેર ના હોય તો.
પૈસા લઈને ખાવાનું છે.
અરે પૈસા તો ઠીક છે, પેલા તમે ખાઈ લ્યો.
વિરમ પાછો રોજ હવારે કાળિયો ખરો ને, એ પેલું જૂનું થેલું લઈને પાછો નેકરે છે, પણ શું જાય છે એ ખબર પડતી નહીં.
બાપા, આ પથરો બથરો ગલ્લો બલ્લો કરે મૂક્યો છે?
આ લોકો ખાધા કા ના ખાધા હોય છે, આગો જતો નહીં પછાલાલ.
કાળિયાનો અવાજ નહીં આવતો.
ઓહો, પેલો
હા
મેં પેલો
પછલોય નહીં અને પેલો રકેબી સાટુ યાર મોય બેહી રહ્યો ને.
અરે લેટવો કોક નવું બનાવ્યું લાગે છે વિરમ.
લેજે પૈસા ખોટી લે, પેલા કૂતરા કાઢ આબો કાઢ.
હા
પાપડી દેખાય છે ને,
આ ખમણ પાડી ગયું છે પૈસા, મોં જતું નહીં.
ખમણ કીધી.
હું જલેબી જો, હું જલેબી જો.
જલેબી હે સર.
300 ખમણ અટકાઈ ગયો, બોલો.
લાવું બીજું ખમણ?
ના, બસ પેટ ભરાઈ ગયું છે.
જલેબી લાવો.
ના, જલેબી અમુ બસ એટલી જ.
આવો આવો. ઓહો, મફત કાકા આવો.
તને હું હાથ મેલાવવાનો લે બાર?
આ ગુસ્સે તું હું મોટો
પૈસાલાલ રવા દો ને બોલ્યા વગર.
આ કેને કર્યું છે છોકરો ઓરાવાનો પાછો?
પૈસાલાલ તમે વાય રહેજો. હું સામા બાબા આવો. વિરમ
શાનો ભાઈ થઈ ગયો?
તું આનો મારો ભાઈ નહીં બે આવું.
બેહો, વિરમ બેહો. અરે બેહો, નાસ્તો કરાવું.
હજી મુહૂર્તમાં નહીં બોલાયા, ગોળ નહીં ખવડાયો, બીજો બીજો જલેબીનો ગુંસળો ખવડાયો છે.
હું જલેબી છે, હું જલેબી છે.
અરે પાછા
લાબુ છે શંકરદા કોઈ?
આ ટુકડો જોવા કે બાપા,
બે પૈસા હું આલું.
આ કૂતરો હવારે પૂંછડી હલાવતો હલાવતો એમાં જ નીકળ્યો. બોલે તો આપણો ને
વિરમ નોકરી રાખ્યો છે પછલાને.
અરે પછલો એવું કરે છે. લ્યો.
જોયું, ઘરના છોકરા ઘંટી સાથ અને પારકો લોટ ખોય.
હા,
પૈસાલાલ તો ડુંગળી કાપજો.
હા હા
પણ મારું શું કેવું છે, પૈસા નોકરી રાખ્યો છે પગાર ઉપર. આ વિરમને રાખો, પણ વિરમને બોલવા ઠેકવાનું નહીં. હમણાં ઘરા ગંગાજ બગાડ.
ના, આ તો ગોડો છે, તે ખબર નહીં પડતી હોય ને.
શંકરદા, અરે વિરમ હમણાં કોકનો લુગડો કડી કડી કરે તો મારા ઝઘડો કરવો પડે.
અમે ગોડા છીએ કોઈ? ઓ, અમે તમારો કળો નહીં પાડ્યો.
જોકે
સાચી વાત છે, બરોબર. પૈસો બરોબર.
માણસ કમ્પ્લીટ જો હોય કણ.
એ શંકરિયા, હું બરોબર ચાલે? આ મેઠું મેઠું બોલી બોલી ખાઈ જાય છે અને આ ભાઈ નહીં દેખાતો.
ઘેરે પેજો પડ્યો તો એમાં દુકાન પેજો પડ્યો છે.
એ તો વિરમને આયા છે,
અરે જો મૂળ તો વાયકન ગાલ્યો છે.
બેસાડ ને બેસાડ બધો આવી ગયો છે ધંધો કરવા.
એ તો ટિફિન લઈને આવી છે હાલવા.
નહીં ચાલે, કોઈનું નહીં ચાલે.
અમે ના ના બંધ થઈ જાય, પાટીઓ પડી જાય.
હું શું નાસ્તો આલો કે દેવા?
નહીં ખાવો નાસ્તો તું ખવડાય તો તમે કોઈ ખાવું.
કીધું કીધું
એટલે અમે કોઈ કૂતરા છીએ?
પણ જલેબી ને ખાતા તો આયા
મેથડી વેલ
બાબા જલેબી ખા, જોરદાર હ વિરમ.
સાથે.
તું ખા કૂતરા.
નહીં ખાવી.
અને ખમણ તો મેલ્યા બરોબર ઉતરી જાય.
મેથડા હોય એટલે પેલી રહી ને એ કીધું છે કે આવજો મારી દુકાન પા.
આવજો શંકરબા, આવજો.
આપણો કદી કહેવાય કે અમારી દુકાન આવજો.
આ માર દુકાન તો બધો છે, તમે છો નહીં.
ચલો દાડા કર્યો.
એ બધા બધા નહીં આવીએ તાર દુકાને, ના પાડે તો
નટુ કાકા, હું સાફ કરું છું યાર.
એમ નહીં, ના પાડીશ.
પૈસાલાલ એવું કશું નહીં આપડે.
તારું ખમણ નહીં બાળ્યું કેટલી અમારે છે.
તારે
પણ હું છે તમને ખબર પડતી નહીં કયો.
જોકે ભાઈ ઘેર બેહેર બીજા અહીં ખમણ ને જલેબી ખોય.
રાશી નોકરો કરાવે અને પેલા પેલા નોકરી રાખ્યો તો પાછો.
કેટલા થયા નટુભાઈ?
40 રૂપિયા
લ્યો
મફત નહીં ખાતા હું.
નટુ કાકા
60 રૂપિયા જમા રાખો.
તમાર
ખાવું છે તમારે?
નહીં ખાવું,
60 પડ્યા છે, ખાવું છે?
નહીં ખાવું.
તું આય પડ્યો રે એ ના કરતા.
હા જમા,
ભલે ખાતા તો કોઈ જલેબી ને એવું
હું તારું જલેબી નહીં બાળ્યું મેં.
આ 60 જમા રાખો, કાલે આવીને હું ખાઈ ગયો.
કશો વાંધો નહીં.
અને ધંધો તો ફૂલ ચાલશે. આ તો આવું તો કોઈ આટલા એરિયામાં નહીં બનાવતું.
જો પૈસાલાલ જો પૈસા
લકા છૂટ્યા છે.
તાણ આવું ખમણ તો મેં કદી ભાડ્યું જ નહીં ને.
ના હાલ રવા દો. હા
અને જલેબી તો જોધપુરમાં આવી નહીં હોતી કયો.
તો આટલી બધી મેઠી લાગતી હોય તો જોધપુર જતો હોય તો
તારે
એ બધારાની
બીજું કોઈ નહીં, મેઠું મેઠું બોલી બોલી.
મારા આગળ રાશી બોલાવતો છે એમાં આવતા છે બધા.
જોજે ચકી કીધું કીધું ના.
તમે આગા રહેજો. એ હેડવાન કરે ગયા છે, બખાડો કરે વગર
હે હું ચાલે? જોયું વિરામ, જોયું? ચા કરતા કેટલી ગરમ છે.
કેટલી દાદાગીરી કરે છે પાછો. ઓય વાયકણ નોકર છે કોઈ, તું આનો શેઠિયો નહીં.
ગરમ જ હોય કા. એરા મારા શેઠ છે બોલે તો ગોડું ફોડી નાખ્યો.
અરે મારા જૂતા મારે તારો શેઠ
અને
એ વિરમ
હોય તો.
બોડું ફોડી નાખવાની વાતો કરે તો તને બોડું ફોડી લે,
વિરમ વિરમ તું બોલી ને. પૈસાલાલ
હે કાળિયા, હે
તને
તમે જો
હે
બોડું ફોડે કે જવાને.
મેલ ને ખુરશી. એ
એ કોકનો ધંધો ભેળાવા આયા છો કહું?
કોકને ધંધો કરવા દો.
તો અમે બી રહીએ છીએ.
કારણ મથીન બાપડાનો વળ પડ્યો છે ને પાછા ભેળાવા આયા છો.
અરે એ તો ઈવાના ભાઈઓ છે, ઈવાના
લડાઈઓ કર
જોજે શકી.
પાસે નથી.
જોયું ને, આજ ભાઈ થઈ ગયો, જલેબી ખવડાવી માં તો. હાય શંકરીએ તું આય તો તે નકર.
ના ના, પેલા પેલો શું થઈને નીકળે છે પછલો એ જોવું છે મારે.
મહી નાખશો.
જા જા સોની મોની.
મારું બોડું ફોડવા કે તો ફોડી નાખે, મેં જોઈએ તું. આય લેડો.
આય અમાર બપૈયા પઠામ નહીં ફોડી નાખતા તારું બોડું.
ના ના, છોકર જોઈ છે, શું થઈને જોયો હમણાં?
જો ઓટલા થઈને જ નકર છે કે ઓટલા જ બેસી રહી છે.
આય
આય તું તાર આય કણાય પાપડી જેવું નહીં કઈ નાખતા,
ટોગો જુદો કઈ નાખું તું કે નહીં કદીએ કોઈ કણીઓ કદી આવે કે નોકરો કરવા આવે છે તું?
તારી કરી કાઢી નાખ્યો. આય તું થઈને આય.
એટલે બિન પાતળો જેવો કઈ નાખો છે.
બીજું કોઈ નહીં, આ ભાઈને ખવડાવવું પડે છે ને એટલે કાઠું પડે છે કાળિયાન.
અને પેલો રાશી તો જોતા નતા, અહીં સોટી ગયો છે. અને પેલી પેસા નહીં તો એના વાળું ને એના વાળું બોલ બોલ કરે છે.
હવે શંકરભા શું કરવાનું કેજો.
અરે નટુભાઈ ચિંતા નહીં કરવાની, આવો ધંધો ચાલુ થાય ને એટલે તો વિરોધીઓ આવી જ જોય બધા.
અરે
અને તમારે તો વિરોધી નહીં, ઘરના જ પાછળ પડ્યા છે તમને તો.
પણ જો કે પોતાનો ભાઈ છે પણ ભાઈ જેવું રાખે છે, એમ નહીં કે 5 રૂપિયા ઘરનો કમાય છે. આ જોતા નહીં, રખડીએ તો કે રખડે છે, ધંધો કરીએ તો જોડી આવીને ભેળાવાનું, પણ એમ નહીં કે ધંધો ચાલે છે તે ચાલવા દઈએ.
અલ્યા કોને ખબર પડતી નહીં, પોતાનો ભેળા બેહ્યો છે પહાણ રહીને.
તારે જોજો આ ધંધો બગાડે છે.
અને એમ નહીં, હરખી રીતે રહ્યા હોય તો આ વિરમ નોકરી કરે ને એરા બે હોય ના પડ્યા રે હાથવું ના.
અરે વૈકણ હું શું ના કીધી શંકરદા બેવાને હોય રાખું બોલો, પણ એક તો એક પણ બે ગોડા છે,
પણ આખા ગામમાં શું વ્યવહાર મેલ્યા નહીં હોય, રાખાય કોણ પાછું?
કોઈ ના રાખે શંકરદા.
અરે નટુભાઈ ચિંતા કરશો નહીં, પછલો માણસ પાછો વ્યવહારિક છે, કહેશો ને એટલું કામ કરશે અને તમારો ધંધો હાથવશે.
પછાલાલું કોમ કમ્પ્લીટ છે,
અને તમે તાર હાથો, હું એ રોજ ઓટો મારે જો, મને આમાં ખમણ ખરું ને પાછું મેઠું લાગ્યું છે એટલે મને નહીં રવાય પાછું.
કશો વાંધો નહીં આવવાનું,
અમે
તમે તાર આવી ખાઈ જવાનું, ચિંતા નહીં કરવાની.
ના પાછું હું તો પૈસા આલીને જ ખાયો, હું જઉં છું.
શંકરદા ડોશીમાને લેતા તો કે
ના બસ કોઈ ઘેર નહીં, બધો લોકાઈ ગયો છે લ્યા.
લઈ જાઉં છે લોકાચાર જો છે પછાલાલ,
એવું છે.
તાને ચો લઈ જઉં કે કોઈ ઘેર છે નહીં.
કાલે લઈ જાઉં.
હારું હેડો, હું જઉં છું, ચિંતા કરતા ના પાછા.
પછાલાલ હું કહેતો તો, પછાલાલ તમે કહેતા હતા કાજ વહેલા ઘેર જવાનું છે 2 કલાક.
વહેલા જવાનું નટુકા, તમે કહો તો હું જાઉં.
શકી ના પછાલાલ મારા ના ના કહેવાય, તમે તાર આજનો દાડો વહેલા જો, 2 કલાક કોમ હોય તો પટાઈ દો, 2 કલાક પછી હું વાંકીને આવીએ છીએ શકીને બે હાથ.
એ હાર કશો વાંધો નહીં.
ચિંતા ના કરતા તમે તાર.
એ હારું હારું.
હાર
હું કીધું મફત હોય તો એક ના રાખો.
અરે ના રાખો એ તો એક તો એક પણ બે ગોડા છે, હું તો આ ધંધો જમેલો પેડાવ.
એમ નહીં. અરે બધો ઘરે ગાવ હોય ના બખારો થાય એટલું થાય.
અરે કરો છો તે કોઈ જવા નાસ્તો કરવા ઉભું રે તાર પર નહીં રાખવા.
કોઈ ના ઉભો રહે. તારે
અને હવે પેલા વાહન લાવી દેજે આપણા વાકીન પર હેડે.
હું લાવી દઉં.
ઓવે વાકીન પર હેડે બેસો હેડ.
વિરમ બીજું કોઈ નહીં,
એ કઈ નીકળ્યા છે એમ ના ખાસી વાર થઈ ને.
ઈવન ખબર છે વાઘ બેહી રહ્યા છે ઓટલા, એટલે નહીં નીકળ્યા હોય.
હા, અને આપણે બોલ્યા પછી ફરતા નહીં, જે બોલ્યા એ પાડીએ છીએ.
ના આજ તો જે નીકળે મોટું ફેવરેટ નાખવું છે.
જોઈ જોઈ જ નાખવાના. ઓકે, પેલો આવા બાપા આયા ટૂંકી કરતા નમો નીકળ્યો છે.
ભાઈ આવા જો અમુ બરાબર પેટ ભર્યું છે.
ના ના, મફત નું ખાઈ ખાઈને અને પાછા કીધે 60 રૂપિયા તમારે. હું તારું જલેબુ નહીં પાડ્યું અમે.
આ જમા રાખશે 3 દાડા મફત થઈ આવશે પાછો.
અરે કેટલું તો પાછો ગોળ ગોળ કરતો કે આવું તો જોધપુરમાં નહીં હોય.
આપણા ગામનો ઉંદેરો સારે તો ઉંદેરો.
વિરામ, અમે પેટ ઉપર હાથ મેલા. હા, આટલું બધું ખમાતું ના હોય તો હું ક્યાં રેદામ ભરે છે?
એ કોનું બોલ્યો?
તને બોલે, તને કે હું કેવું છે?
તમોન કીધું છે આ બીજું કોઈ નહીં, આપણા ગામમાં આપણે દાદાગીરી નહીં કરતા ને, એટલે આપણા ગામના મુખી સમજી બે છે પોતપોતાની જાતને.
કોઈ નહીં ભાઈ, અમે કોઈ મુખી નહીં.
હોવા દાદાગીરી તો કરતા જ નહીં ને કે સંપલ પડશે.
તાણે અલ્યા તમારો હમું દાદાગીરી કરી લેવાનું હું તમારું વખત છે એટલી તમારી બેનું.
હોવા
એ આ મફલો બગડ છે ને એ તારા આખા ગામડે વખો આવશે બાજુ.
અમારા
અરે મફલાથી કોઈ થાય એવું નહીં ભાઈ.
હોવા
ચમ કોઈ નહીં થાય લે?
તાણે તું કર,
કોઈ ટોડું નહીં થઈ ગયો
તારી એક
તું તારા
ગામનો?
સંભળાવાનું આવતું હતું તારા કે જોધપુરનું જલેબો ખોય છે ને ફલાણું ખોય છે ને.
વાભળ તું. અરે હું તો ખાધું હોય તો કહું ખરો.
તાને
એક દાડો એવો મારશો ને જલેબીના ગુંસરા જેવો કઈ નાખશો.
અને તું તારા હેડ હેડ ને કરવાનું કરો. તારા ભાઈનું હારું કરીને એક તો મને શું કહેતો છે?
ધોની મણી હે હનુ હારું કરવાનું, કોઈનું નહીં
તારા જેવા એકમ
તાણે
કરવું.
ના ના
પોતાના ભાઈનું હારું વિચાર્યું છે તાણે?
તારા જેવા એકમ પેજા પડ્યા એટલે શોથી સારું થાય.
તાને રકેબી સાટું.
પેલો આયો પાછો
હા, હે ઓમેલે ઓમે ઓમે
એ
હમાય
ઓય ઓય પકડી લે.
એ વિરમ, હું સા
અરે ફોડું પડવા કહેતો તો લ્યા.
ફોડવાનું કહેતો
એ એ એ
જકો ને.
એ અગુરા, એ તું અગુરા લે, અગુરા.
એ વિરમ, મેં શું કર્યું?
કનું બોડું ફોડવાનું કહેતો હતો? કનું
તે
પણ મેં શું કર્યું?
બોડું?
હું નહીં કર્યું કે નહીં ચો.
એ વિરમ,
એ છોકરો મરી જા. લે રવા દે, રવા દે.
અરે મળી ગયો તો જુત્તા મળે. તું અગુરા
એ વિરમ,
મને પાછા કી બોડું ફોડી નાખ્યું પથરો મેલીને.
જોકે
લેજે ફોડજે લેજે.
આ તારા ચાર કટકા કરશું, એક નાખશું ઉત્તરમાં, એક નાખશું
પણ વિરમ, મેં તને નહીં કીધું યાર.
એ કોકના છોક
દક્ષિણમાં.
અમારા ઝાલોબા મુખી હતા મુખી. પાછો મને કે બોડું ફોડી નાખ્યો પાછો કે
એ મહી નાખ્યો. અડે નહીં, અડે નહીં, કીધું ના અડતા ના.
એ વિરમ,
પણ વિરમ,
એ એ શરમ વગર ના ખબર પડે છે કે નહીં?
તારું ફૂટી જાય ઓર રાખજે.
શરમ તો એને આપી દો.
કોકનું છોકરું મરી જવા મહી નાખશો.
એ શંકર દાવ છે.
હું છે આ કર્યો ભવાડો
આયો આયો ને ઉપરાવ લઈને આયો પાછો.
આ ગરમી કરે છે, મારે છે વિરમ ને પાછા મને.
એ તારે શું જોવાનું આવે છે?
બાપડા છોકરા.
અમે ગમે તે જ ના કરીએ.
એ એને અમારી કન નોકરી આવે છે, તમારે શું થાય?
આય ને આ પેસાડ આય ને
હો
છોકરો છકા
ઉપરાવ લઈને.
ગોડાઈ વેઠરી, અમે તને બોલ્યા, અમે તને બોલ્યા.
તાણે કોકનો
જોને એટલી ગરમી
હું તો જઉં નટુકાકા હો.
આ તો છે
કરે, એની મોટી ફેક્ટરી ના કરી હોય.
અરે આ તો હું હતો ના કે તમે મને મહી નાખો કે બીજું
ફોડું
તાણે આ તો મહી
કોઈ?
ફોડી નાખો તો મહી નાખો જ નહીં, ફોડું ફોડી નાખો દીનું.
નાખે.
આ મારા સામે ગરમી કરે ને તો જોડે જો
જો એ ઓય આગુ પાછું કર્યું છે તો ખબર છે
હજી તો પાછો બોયો તો ને સર.
વિરમ, હરખો કરું હું બુસટ.
તમારી.
શંકરદા હું કરવું કયો બેન? આ છોકરું મથી નોકરી આવે છે બાપડું.
હેડ હેડ મેલતો જાવ ઘેર હેડ.
કદી વાથાઈ નાખે છે જ ખબર છે.
વગર મોતું મરી જાય, વગર મોતું હોર રાખજે પાછો.
પૈસાલાલ સવારે વહેલા આવી જજો.
હે પેસાડ હેડ હેડ પછી
તમે તાર ચિંતા કર્યા વગર હેડ જે, એ તો અમારે પૈસાલાલ
નીકળ.
જોકે મોય ચાર ખમણ કટકા લઈને
નોકરી આપવાના છે. તાણે
કટકા લાઈન વેપાર કરે એમાં બે ગૂંથળો, એમાં કેટલો પાવર કરે જો કે
બેહી માં તો
હાલવું મેલવું કોઈ નહીં.
જેમાં તો મફાજીને જલેબી નહીં પાડી હોય, ખમણ નહીં પાડી હોય.
હા તો દર હેડે છે ને પાછો. કાલે સાથે નોકરી ને જોઈએ છીએ.
કાલે વાજ બેહી રહેવાનું, કોઈ ઓટલોતી ના બાપાનું નહીં કા.
કૂટવો તો સજ આપણા એ દુકાન છોડવાર દેવાનો છે. જો તો જોવો તો ખરા, ચાર પૈસા હું કમાણો બે તો અધર હેડે છે.
અને આ બધો નાટક ખરો ને પેલો શંકરિયો થોડું કરાવે છે.
આ રકેબી સાટું રહ્યો ને આ બધી પત્તારાજીને ફાડી છે, આ બધું ધોગેણું એને જ હવરાયું છે.
હા, આ ભાઈનો છોકરો ઘેર બેસી રહ્યો છે. જોકે બીજાને નોકરી ગાલ્યો છે.
અને પરભારાન તાને આ બધી ગોઠવણી જીની છે.
એ બધું શંકરીએ શીખવાડ્યું છે. ના, આ તો ગોડો છે.
તાને અમે તો ગોડાઈ છીએ, મને તો પૈસા ગણતા નહીં આવડતું, કેટલાની નોટો બધી ખબર છે મને.
આ હા, બધી ખબર પડે છે.
તાને લાલ નોટ આવે ને એ 50ની આવે.
કાલે વહી બેસી રહેવાનું, કયો જાય છે વાથેને જોવાનું બધું.
આપણે ખાલીને જવા દઈએ તાણે તો હક હોય છે ને.
જે જાય ને જલેબીના ગુંથરા જેવો જ કઈ નાખવાનો.
આમાં આપણો ગામમાં નહીં જવું, આપણે આમ થઈને જતા રહીએ ગયા.
કશો વાંધો નહીં. ગામમાં પાછો બેસી રહ્યો છે બોલો શંકરીયો પાછો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.